પિન કલાઈના ઉત્પાદનમાં કયો દેશ અગ્રેસર છે? A Malaysia, B Indonesia, C Singapore. સાચો જવાબ છે એ મલેશિયા. લાવણી નૃત્ય કયા રાજ્યની લોકકલા છે? A Maharashtra, B Rajasthan, C Madhya Pradesh. સાચો જવાબ છે એ મહારાષ્ટ્ર. ભારત દેશમાં નાગરિકને અપાતો સર્વોચ્ચ એવોર્ડ કયો છે? એ ભારત રત્ન, બી રાષ્ટ્રપતિ રત્ન, સી પરમવીર ચક્ર. સાચો જવાબ છે એ ભારત રત્ન. દૃષ્ટિ સાતત્યનો સિદ્ધાંત શેમાં જોવા મળે છે? એ દૂરબીન, બી ચલચિત્ર, સી સબમરીન. સાચો જવાબ છે બી ચલચિત્ર. અવકાશયાત્રી અવકાશમાં હોય ત્યારે તેને આકાશ કેવું દેખાય છે? એ ભૂરું, બી લીલું, સી કાળું. સાચો જવાબ છે સી કાળું. નેપાળ દેશનું પાટનગર કયું છે? A Kathmandu, B Beijing, C Tokyo. સાચો જવાબ છે એ કાઠમંડુ.
કમળ માટેનો પર્યાયવાચી શબ્દ કયો છે? એ અરવિંદ, બી કુસુમ, સી સુવાસ. સાચો જવાબ છે એ અરવિંદ.
In audio.
મોઢેરાનું સૂર્ય મંદિર કોણે બંધાવ્યું હતું? A Siddharaj Jaysinh, B Kumarpal, C Bhimdev Solanki. સાચો જવાબ છે સી ભીમદેવ સોલંકી.